તો વડોદરાના તરસાલીમાં ઉભરાતી ડ્રેનેજને લઈને પણ રોષ લોકોમાં જોવા મળ્યો છે. ગટરના ઉભરાતા દૂષિત પાણીથી સ્થાનિકો પરેશાન થયા છે. રહીશો મોરચો લઈ પહોંચ્યા છે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પર. એક પણ અધિકારી કે કર્મચારી નહીં મળતા લોકોમાં ભારે રોષ ફેલાયો. માધવનગર, ઉષા સહિતની સોસાયટીના રહીશો ત્યાં એકઠા થયા હતા અને વિરોધ કર્યો હતો. ડ્રેનેજમાંથી દૂષિત પાણી ઓવરફ્લો થતા રોગચાળાની પણ ભીતિ લોકોને સતાવી રહી છે.
અમારે માધવનગર, ઈશ્વર પાર્ક અને ઉષા કિરણ છે, જે અમારી ગટર ચોકઅપ થઈ ગઈ છે. પંદર વીસ દિવસ થયા છે એ વાતને. અને આ પ્લાન્ટમાં અમે આવ્યા હતા, ના છૂટકે અમારે રજૂઆત કરવી પડે છે બધા ભેગા કરીને કે પંદર વીસ દિવસ થયા તો કોઈ અત્યારે હજુ ગટરવાળું પાણી, પાણીવાળું પાવ બીમાર હાજર થઈ ગયા છોકરાઓ, આ તે બીમાર પડે છે, દવાખાનાનું થોડુંક વધારે ચાલે છે. એટલે રજૂઆત કરવા આવ્યા હતા, પણ ઓફિસે ગયા પણ ઓફિસમાં કોઈ બધા સાહેબો ગાયબ થઈ ગયા છે, કોઈ દેખાતું નથી.
શું માંગ છે તમારી?
બસ આ ગટરનો પ્રોબ્લેમ કરી આપો. અમારે જે અંદર જે જ્યાંથી પાણી નીકળે છે એની ઉપર બધા પથ્થર ને માલ ને બધું ડોલ ને આ તે બધું ચોકઅપ થઈ ગયું છે. અમારે આ થોડું રેડી કરી આપો, અમારું પાણીનો નિકાલ કમ્પ્લીટ થવો જોઈએ. બીજું.